માંગરોળ તાલુકાના બોરસદ દેગડીયા આશ્રમ શાળામાં પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆત સરસ્વતી માતાની પૂજા અર્ચના, દીપ પ્રગટાવી કરવામાં આવી હતી. જે પ્રસંગે આશ્રમ શાળાના વિદ્યાર્થીઓએ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ કર્યા હતા. આશ્રમ શાળામાં પ્રવેશોત્સવ કાર્યક્રમ અંતર્ગત વિષય પર બાળકોને વક્તાઓએ વક્તવ્ય આપી માહિતગાર કર્યા હતા. ચંદનબેન ગામિતે જણાવ્યું હતું કે જીવનમાં શિક્ષણનું મહત્વ સમજાવી દરેક વિદ્યાર્થીઓને ઉચ્ચ અભ્યાસ પ્રાપ્ત કરવા આહવાન કરવામાં આવ્યું હતું. આશ્રમ શાળાના સ્ટાફ, આંગણવાડી સ્ટાફ, રાજકીય નેતાઓ, આગેવાનો, ગ્રામજનોએ વૃક્ષારોપણ કર્યું હતું. આશ્રમ શાળા પરિવાર વિદ્યાર્થીઓ સાથે નાસ્તો, ભોજન લીધું હતું. બોરસદ દેગડીયા આશ્રમ શાળામાં પ્રવેશોત્સવ યોજાયો. તાલુકા પંચાયત માંગરોળના માજી પ્રમુખ ચંદનબેન ગામિત, તાલુકા પંચાયતના સભ્યો નસીમબાનુ કડીવાલા, લાયઝોન અધિકારી મહેશભાઈ ગામિત, આચાર્ય અરવિંદભાઈ ચૌધરી, વેરાકુઈ દૂધ મંડળીના પ્રમુખ મહેશભાઈ ગામિત, ગુમાનભાઈ થોરાંત, તમામ આશ્રમ શાળા સ્ટાફ, પરિવાર, વાલીઓ પણ હાજર રહ્યા હતા. Nilay Chauhan, bureau report, Banas Ratna News, Surat.